હલાઈ તો હશે જીબો ઓ મુંહિંજી ॻाल्हि मेन ॻाल्हि त सुणा वरी आमे पई वियो। Sangita બેન, આ લોકો રાજી મિત્રો થાય છે ને બધા ખરેખર આપણે અહીંના કલાકાર નથી. આપણે જ્યારે પહેલા હશું ને ક્યાં આ ખોરિયા હી કડી કેતક હૂંદા સાહેબ, પણ મૂંખે त અहिड़ो थिए थो કે ઇન્દ્રદેવ જે દરબાર में પાણ બોય ભા ભેણો ગાતા હૂંદા. હકીકત ચાં તો સાહેબ, કોઈ મજાક जी ॻाल्हि न आहे। ઉની કે રાજી કંદે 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 ને કેતક વરી ઉની કે નારાજ ક્યાં હૂંદા। હાણે ॾे વઈ છટકે त તેરે ॾे છॾે ॾुंड છॾે અને ખેતર પાછી ખેલતા નથી નતા, પણ સાહેબ थी वई हूंदी भेण पाण वटानो। इन खे રાજ માળું आहे न, અॼु રાજી કરે કરો તાઈ રે માળું જરાક ॻाल्हि त કેરક ને કેરક त 99 ગુણ કર્યો અને हिकिड़ो અગુણ થયો त ई મળે નવા ગુણ વિયા પાણી में। तीअं हाणे ॾेव पाण ई हाणे उन खे इन जे पदवी जो हूंदो न की कदाच मिस्टेक पाण वटि थी वञे न, सॼो ॾींहुं केतिरो राजी रखणो थी वियो हूंदो ने पाण खे साहिब उहो ॾेई ॾिना ना सराप जे वञो मरो मृत्यु लोक में। हाणे ऐं माण्हूअ खे मज़ा करायो। असीं साहिब आखे मज़ा कराए लाया आहियूं, असीं गांधर्व आहियूं, कोई माफ़ कजां असांजा वखाण करियूं त अहिड़ी ॻाल्हि न आहे, पण हिते जा न आहियूं, ही फाइनल आहे, सी is right. बेन आ सी चौक it's right त बोलो हाणे ही चए सी सी चौक गर्मी चौक। पण मारा बाप असीं उते जा आहियूं अदा, देवकोट जा माण्हू आहियूं भेण पाण हितां हाणे पंहिंजा बाग़ जो हित पिया आहियूं।
શ્રાપિત ગાંધર્વ.
શ્રાપિત ગાંધર્વ ही त चयो न श्रापेल आहियूं पाण बोए। <laughs> हाणे हीअ श्रापेल आहियूं माने सम्झ न का न वे बाप એવી કઈ રે રાણી જે તમને ભોળવિયા ને રે ભોળવિયા ને રે। હા એવી કઈ રે રાણીએ તમને ભોળવિયા ને રે ભોળવિયા.
એ વડી ગઈ રે, વડી ગઈ રે, એ મણીતી કામણગારી રે, મુરલી રે વાળા. એ વડી ગઈ રે મણીતી કામણગારી રે, મુરલી રે વાળા, sachu re bolo ne એ બોલો ને સાચું રે ભણી જાને એ મારા shyam રે કાનુડા, મુરલી રે વાળા, મુરલી રે વાળા, મુરલી રે વાળા.
એવી રાણી રાધા એ રાણી રે રાધાજી ને ભોળવિયા ને રે ભોળવિયા. એવી રાણી રાધાજી ને ભોળવિયા ને રે ભોળવિયા ને.
એ વડી કુબજા, એ વડી કુબજા મણીતી કામણગારી રે.
કેવી કુબજા, કુબજાને કછુ કામણ કીના, shyam કો બસ કર લીના. એ રાણી રે રાણી રે રાધાજી ને ભોળવિયા ને રે ભોળવિયા.
એ વડી કુબજા, એ વડી કુબજા મણીતી કામણગારી રે. મુરલી રે વાળા, સાચું રે ભણી જાને બોલી જાને મારા shyam રે કાનુડા, મુરલી રે વાળા, મુરલી રે વાળા, મુરલી રે વાળા.
તોરે રે કારણીએ મેં કનૈયા મા બાપ મેલી દીધા shyam, મા બાપ મેલ્યા રે હા. તારા રે કારણીએ મેં તો મા બાપ મેલ્યા કનૈયા, મા બાપ મેલ્યા રે હા.
એ વડી છોડી રે, મેં તો છોડી રે સંસારિયાની માયા રે. મુરલી રે વાળા સાચું રે ભણી જાને, એ બોલી જાને મારા shyam રે તું તારા. મુરલી રે વાળા, મુરલી રે વાળા, મુરલી રે વાળા.
એ હું તો વરુ રે, એ હું તો વરુ રે સામળિયાની હરે રે મુરલી રે વાળા સાચું રે બની જાને, એ બની જા મારા shyam રે મુરલી રે વાળા, મુરલી રે વાળા, મુરલી રે વાળા.